કામ કરી નાખી. અને સંતોષભાઈ પાણી પીવે છે થોડું પાણી, જેને પીવું એને આવતા આ સંતોષભાઈ ને ફોનમાં પાણી નીકળે.
પાણી નીકળો.
જો કેવું પાણી પીવે, જો જો ક્યાં નીકળે. અય સંતોષભાઈ, અય સંતોષભાઈ, કેમ છો સંતોષભાઈ?
લે પાણી તો પીવાઈ દો, તમારા બ્લોગમાં આની હવે આણી નાખો એ.
જય માતાજી મિત્રો, મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આ બ્લોગની દિવસની વાત કરીએ તો 21મો દિવસ છે અને હું આવી ગયો છું માટીની ગાડી ખાલી ખાલી કરવા, જોઈ શકો છો. અને આ છે સુરાભાઈ. સુરાભાઈ, તમારે બે શબ્દ બોલવા જ બોલી નાખો કાંઈ હાલો.
તારી માસીનો.
અરે ડોફા, હવા નહીં કરવાની ડોફા.
તે બે શબ્દ બોલો.
તારે અજયભાઈને બે શબ્દ બોલવાના જ બોલ નાખો.
હું બોલી દીધા, હવે બોલીશ તો બ્લોગ બંધ કરી ગયો છે.
ના ભાઈ, આપણે બ્લોગ કોઈ દી નહીં બંધ થાય, કોઈ દી બંધ કરવાનું થતું જ નથી, થવાનું નથી.
હા.
અને હાલો ભાઈ, આપણે માટીની ગાડી ખાલી કરી.
હા. ઓહો.
ઓહો.
ઓહો, ચૂપ ના કામ કીને હતા.
જય માતાજી મિત્રો, આપણે હે ને 10:30 થઈ ગયા છે, જોઈ શકો છો. ને આપણે હે ને બધા પોરો ખાવા થાક થાક લાગી ગયો, થાક આ સુરાભાઈને વધારે લાગી ગયો થોડો. કા સુરાભાઈ, થોડોક વધારે લાગી ગયો ને થાક? સુરાભાઈ હે ને અમારા કારખાનામાં હંધાઈથી વધારે સુરાભાઈ કામ કરે એટલે એમને વધારે થાક લાગે. જો કા સુરાભાઈ, બધું કામ તમારે જ કરવાનું ને, સાણા થાપવાના ને ભઠ્ઠો ભરવાનો ને માટી કાપવાની ને. કા હાલો પાણી પીતે, હાલો હાલો, એમ હે ને થોડુંક પાણી પીતે, પછી આવ્યું મળું તમને. થોડોક મારો ફોન બતાડી દઉં, જો. ઓહો હો હો, હીરો હીરો નથી હીરો આપણે. ચલો ચલો, પાણી પીવો, પાણી પીવો.
તું કાન હોય ડોફા?
કોણ?
તું. બોલો બોલો.
હું? મન બોલે?
કોને બોલે? તને? મને બળ કરી તો જાડો.
હા, જો જો જો.
મિત્રો, આપણે છે ને જો ગાડી ખાલી કરી નાખી, જોઈ શકો છો. અહીંયા ગાડી ખાલી કરી નાખી, અહીંયા ગાડી ખાલી કરી નાખી છે. હવે ગાડી જાય છે, ગાડી જાય છે. ચલો ચલો ચલો, આપણે હવે કામ કરવા જવાનું છે. કેટલા વાગ્યા જોઈ શકો છો. આ છે સુરાભાઈ, સુરાભાઈ, સુરાભાઈ કાંઈ બોલતા નથી. હાલો આગળ મળું. જય માતાજી. આપણે હે ને મિત્રો ગાડી બાડી ખાલી કરીને હે ને ખાઈ બઈને કસ્ટમ બસ્ટમ ફ્રી ફાયર બી ફાયર રમી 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 નવરા થઈ ગયા છીએ. ને હવે જવાનું છે કોડિયા પાડવાને. વાગી ગયો છે 1:30, 1:30 થઈ ગઈ છે. અને જો આ બધા ફ્રી ફાયર રમતા હતા. અચ્છા, લાકડા પઠોર ગાવાના ફ્રી ફાયર રમતા હતા. હાલો હવે કામ કરવા જઈ, તમને બતાડીશ કેવું કામ કરું છું. હાલો જો આ છે અજયભાઈ. કેમ છે અજયભાઈ? રોમ રોમ ભાઈ. હાલો એ ભાઈ રોમ રોમ કરે છે. હાલો આપણે કામ કરી નાખી, થોડુંક થોડુંક અમથું કામ કરી નાખી. અને સંતોષભાઈ પાણી પીવે છે થોડુંક પાણી, જેને પીવું એને આવતા આ સંતોષભાઈ ને ફોનમાં પાણી નીકળે.
પાણી નીકળો.
જો કેવું પાણી પીવે, જો જો ક્યાં નીકળે. અય સંતોષભાઈ, અય સંતોષભાઈ, કેમ છો સંતોષભાઈ?
લે પાણી તો પીવાઈ દો, તમારા વ્લોગમાં આની હવે આણી નાખો એ.
એ નહીં નહીં,
તારો વ્લોગ આજથી નહીં હાલે.
મારો વ્લોગ હાલે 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 હાલે. આપણે બનાવવાનું થાય છે, બનાવવાનું થાય છે, બનાવવાનું થાય છે. ચલો ચલો ચલો. નહીં ધોઈને થઈ ગઈ છે તૈયાર અને આવી ગઈ છે ચા.
જોયું.
જોઈ લુગડા ધોયા લે, જોયું હું વારી. અને આપણે આવી ગઈ ચા પીવા.
ચાય બોલે ચાય.
ચાય બોલો, ચાય ચાય ચાય. વાગી ગયા છે કેટલા લાવો?
5.
4 ને કેટલી થઈ? 48 થઈ, 48. 4:48 થઈ. હાલો ભાઈ, તમારો ફોન સહી સલામત. હાલો આપણે થોડીક ચા પી લેવી. તમારે પીવી હોય તો કોમેન્ટ બોક્સમાં લખી નાખજો.
શું?
ચા એટલે પી લીશો.
<laughs> લે, મારા વીરે પી લે.
મારે નથી પીવી. હું તો જો મારા ફ્રેન્ડને બતાવું.
હજી એક.
ફ્રેન્ડ ફોલો.
લઈ લે બે વધી.
હા, મજા પડી ગઈ હો. હજી એક વજી છે, પીવી તો આવતા રહ્યો અમારા કારખાને. આપણે નહીં જોઈન થઈ ગઈ છે તૈયાર.
ચાના બધાની વહી આવતા.
મિત્રો, આપણે ચા પી લીધો છે અને આશા માટે માટે આપણે સવારમાં જ ગાડી ખાલી કરી. વનાભાઈ કાપે છે.
આયરા માયરા ફોન એના વાગે, ડબલામાં ન વાગે.
જો, હા, દરવાની અને વાગ્યા છે કેટલા? 5:50 થઈ ગઈ છે.
ફોન બોન કે કાંઈ કરતા નહીં.
ચલો, ઘરે જવાનું, ઘરે. થોડોક મારો ફોન બતાડી દઉં. હરખું આભલું નથી દેખાતું, એટલે આભલું હું આભલું હરખું નથી, મજા નહીં આવે. હાલો, આપણે જવાનું ઘરે. અને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ બ્લોગ આ જઈને કરી મળું બીજા બ્લોગમાં. Bye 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 bye.